આજનું રાશિફળ. આજે બીજી જાન્યુઆરી આ બે રાશિના જાતકોને આજના દિવસે મળી શકે છે ખુશખબર. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમને કેટલાક નવા અનુભવોથી ફાયદો કરાવશે. તમારા મનમાં કોઈ વાતને લઈને ડર રહેશે. જો તમને કોઈ કામમાં શંકા હોય તો તે કામ બિલકુલ ન કરો. તમે કેટલાક નવા લોકો સાથે મુલાકાત કરશો. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને તમે ચિંતિત રહેશો. તમે કેટલાક નવા લોકો સાથે મુલાકાત કરશો. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને તમે ચિંતિત રહેશો. તમે નવું વાહન ખરીદવાની યોજના બનાવી શકો છો. તમારા બાળકો સાથે કોઈ બાબતને લઈને વિવાદ થઈ શકે છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. આજે તમારે બિનજરૂરી દલીલોમાં પડવાનું ટાળવું પડશે. જીવનસાથી સાથે સંબંધો વધુ સારા રહેશે. પરિવારમાં પણ ખુશીઓ આવશે. રક્ત સંબંધી સંબંધો વધુ મજબૂત થશે. પરસ્પર સહયોગની ભાવના તમારા મનમાં રહેશે. લેવડ દેવડ સંબંધિત બાબતોમાં તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. તમારે કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ ન કરવો જોઈએ. તમે તમારા બાળકો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો અને તમારે તમારી સારી વિચારસરણી જાળવી રાખવી પડશે. કાર્યસ્થળમાં તમારા કામના કારણે તમને પ્રગતિ મળશે, જેને જોઈને પરિવારમાં ખુશીઓ આવશે. આજે કોઈ ઉજવણીનું આયોજન થઈ શકે છે. તમારે નાણાકીય બાબતો પર થોડું ધ્યાન આપવું પડશે. પારિવારિક સમસ્યાઓ તમને પરેશાન કરશે. કોઈ નવું કામ સમજી વિચારીને કરો. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થશે. ચોથી રાશિ છે કર્ક રાશિ. આજે તમારે તમારા દરેક કામ સમજી વિચારીને પૂરા કરવા પડશે. તમારી અંદર ઉર્જા રહેશે. વેપારમાં પણ તમને તમારી ઈચ્છા મુજબ નફો મળશે, જે તમને ખુશી આપશે. જો પારિવારિક સંબંધોમાં કડવાશ હતી તો તે પણ દૂર થશે. તમે કોઈ વ્યવસાયિક કામ માટે પ્રવાસ પર જઈ શકો છો.
તમારે કોઈ પણ નવી યોજનામાં સમજી વિચારીને આગળ વધવું જોઈએ, નહીં તો તે તમારા માટે મુશ્કેલી ઊભી કરશે. વિદ્યાર્થીઓએ નવા વર્ષમાં બેદરકારીથી બચવું પડશે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. નોકરીમાં કામ કરતા લોકોને પ્રમોશન મળવાને કારણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડી શકે છે. તમને તમારા ભાઈ તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો કોઈ જૂનો મિત્ર તમને લાંબા સમય પછી મળવા આવે છે તો તેની સામે કોઈ ગુસ્સો ન રાખો. તમે તમારા જીવનસાથીની કારકિર્દીમાં સારો વધારો જોશો, જે તમારું મનોબળ વધુ વધારશે. જો પૈસા સંબંધિત કોઈ કામ બાકી હતું તો તે પણ પૂરું થશે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે લાંબા સમયથી અટકેલા કાર્યોને પૂર્ણ કરવા માટેનો દિવસ રહેશે. તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. તમને સામાજિક કાર્યોમાં ખૂબ જ રસ રહેશે, જે તમને નવી ઓળખ આપશે. જો તમે કોઈ કામમાં તમારા ભાઈની મદદ માંગો છો તો તમને તે પણ મળી શકે છે. જો તમે પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમે તેના માટે લોન માટે અરજી કરી શકો છો. શેર બજાર સાથે જોડાયેલા લોકો માટે દિવસ સારો રહેશે. સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે પ્રગતિના ક્ષેત્રમાં આગળ વધવાનો રહેશે. તમારું મનોબળ પણ મજબૂત રહેશે. વિદ્યાર્થીઓ કોઈ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે, જેમાં તેમને વધુ મહેનત કરવી પડશે. તમારે તમારી પારિવારિક સમસ્યાઓને અવગણવાનું ટાળવું પડશે. અપરિણિત લોકોના જીવનમાં નવા મહેમાનનો પ્રવેશ થઈ શકે છે. તમારે બિનજરૂરી ગુસ્સો કરવાથી બચવું પડશે. કાર્યસ્થળ પર તમારા પર કામનું દબાણ વધુ રહેશે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે મુશ્કેલીઓથી ભરેલો રહેશે. ભાગીદારીમાં કોઈ કામ કરવું તમારા માટે સારું રહેશે. પારિવારિક જીવન આનંદમય રહેશે. તમે પરિવારના સભ્યો સાથે કોઈ મનોરંજન કાર્યક્રમમાં ભાગ લેશો. તમારા માતા પિતાના આશીર્વાદથી તમને તમારા કાર્યક્ષેત્રમાં સારી સફળતા મળશે. તમને સરકારી યોજનાઓનો સંપૂર્ણ લાભ મળશે. અપરિણિત લોકો માટે સારો સંબંધ આવી શકે છે.
તમને લાંબા સમય પછી તમારા સાસરિયામાંથી કોઈને મળવાનો મોકો મળશે. નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે ધીરજ અને હિંમતથી કામ કરવાનો રહેશે. પરિવારમાં નવા મહેમાનનું આગમન થઈ શકે છે. તમને એક પછી એક સારા સમાચાર સાંભળવા મળશે. તમારી દિનચર્યાને વધુ સારી રીતે જાળવવાનો પ્રયાસ કરો. તમે તમારા પોતાના કામની સાથે સાથે બીજાના કામમાં પણ ધ્યાન આપશો. તમારા કેટલાક કામમાં અવરોધો આવી શકે છે. તમને તમારા મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારે કેટલાક મોટા ખર્ચાઓનો સામનો કરવો પડી શકે છે. દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારે વાહનોના ઉપયોગથી અંતર જાળવવું પડશે. પારિવારિક જીવન સુખમય રહેશે. જો તમે તમારા કામમાં ઉતાવળ કરશો તો કંઈક ખોટું થઈ શકે છે. તમારે કેટલીક જૂની ભૂલોમાંથી પાઠ શીખવો પડશે. તમારે કામના સંબંધમાં તમારા પિતાની સલાહ લેવાની જરૂર પડશે. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. અભ્યાસની સાથે વિદ્યાર્થીઓ અભ્યાસક્રમમાં પણ રસ કેળવી શકે છે. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. મોટા નફાની શોધમાં તમે નાના નફાની યોજના પર ધ્યાન આપશો નહીં. કાર્યસ્થળ પર તમારા વિરોધીઓ તમારા કાર્યમાં વિક્ષેપ પાડવાનો પૂરો પ્રયાસ કરશે, જેના માટે તમારે તમારી બુદ્ધિનો ઉપયોગ કરવો પડશે. ભૌતિક સુખ સુવિધાઓ વધશે. કામમાં થોડી ખોટ થઈ શકે છે. તમારે તમારા બાળકના શિક્ષણમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જે તમારે તેમના વરિષ્ઠ સભ્યોની મદદથી તેમની સાથે વાત કરીને ઉકેલવો પડશે. બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. તમારા કામને લઈને તમારા પર વધુ દબાણ રહેશે. તમને પૈસાને લઈને પણ થોડું ટેન્શન રહેશે, તેથી તમારે તમારી બચત યોજનાઓ પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. શેર માર્કેટમાં રોકાણ પણ તમારા માટે સારું રહેશે. જો તમે કોર્ટ સંબંધિત મામલામાં બેદરકારી દાખવતા હો તો નિર્ણય લેવામાં વિલંબ થઈ શકે છે. તમે કેટલીક રિયલ એસ્ટેટ ખરીદવાની યોજના પણ બનાવી શકો છો. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.